શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીનો કાળો કકળાટ શરૂ થઈ ગયો છે. અનેક વિસ્તારોમાં પાણી ઓછું મળતું હોવાથી કોર્પોરેશન સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સમા વિસ્તારમાં આજે પાણીના મુદ્દે ભારે તંગદિલી સર્જાઈ છે. કોર્પોરેશનના વોર્ડ નંબર 2માં છેલ્લા કેટલાક સમયથી પાણીના મુદ્દે લોકોએ રજૂઆત કરી હોવા છતાં કોઈ પરિણામ નહીં મળતા આજે સમા વિસ્તારમાં મહિલાઓ મોટી સંખ્યામાં ભેગા થઈને મોરચો કાઢ્યો હતો. જો કે તેમના દેખાવને પોલીસની પરવાનગી મળી ન હોવાથી પોલીસે મહિલાઓને મોરચો કાઢવા દીધો ન હતો. જે દરમિયાન પોલીસ અને મહિલાઓ વચ્ચે ઘર્ષણ તેમજ ઝપાઝપી થઈ હતી. એક તબક્કે મહિલા પોલીસની મદદ લઈ પોલીસ દ્વારા વિરોધ કરનારાઓને ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં લઈ જવાયા હતા. આ કારણસર લોકોએ અમારો વાંક શું છે, કોર્પોરેશન પાણી ના આપી શકે અને જો હુકમી અમારા ઉપર કરી રહી છે એમ કહી ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. પોલીસે 8થી 10 જણાને વાનમાં બેસાડીને ડિટેન કરી લીધા હતા. આ દરમિયાન મહિલાઓનો બીજો પણ મોરચો આવી જતા વાતાવરણ વધુ તંગ બન્યું હતું, તો પોલીસે વધુ કાફલો મંગાવ્યો હતો.
દમણ કઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટકા અને વગાડતા વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ન લાગતા તેને અભિપ્રાય પણ ન આપેલો અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે 7 લેડીઝ અને 8 જેન્ટ્સને ડિટેન કર્યા છે.
અચ્છા, જે રીતે સોસાયટીની અંદર વિરોધ કરી રહ્યા હતા, રોડ પર આવે તો કોઈ પણ પ્રકારનો અત્યાચાર, લોકોને અડચણ થાય,
સો રોડ ઉપર આવવાની તૈયારી જ હતી એટલે પોલીસે
પણ જ્યારે સોસાયટીમાં કરી રહ્યા હોય, રોડ પર આવે તે સમયે થવું જોઈએ ને?
હા તો એની રાહતાના જ હોય મેડમ.
સાહેબ, નિયમ શું છે?
પબ્લિકને
સોસાયટીની આંગણે ઊભા રહીને પ્રદર્શન ના કરી શકે, ભેગા ના થઈ શકે?
મહિલાઓ સોસાયટીમાં ના કરી શકે?
હવે ડિપેન્ડ કરે છે કે લો એન્ડ ઓર્ડર મુજબ પોલીસને શું લાગ્યું છે એ મુજબ કાર્યવાહી થાય.
હા.
અચ્છા, આપના દ્વારા જ્યારે મહિલાઓ માગણી કરી રહી હતી, જે રીતે વાતચીત કરી રહ્યા હતા, મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી રહ્યા હતા, તે દરમિયાન આપના પોલીસ દ્વારા મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી હતી. આ કેટલું યોગ્ય વર્તન કહી શકો છો પોલીસ?
મેં ત્યારે હાજર નહોતો એટલે મને ખ્યાલ નથી આ બાબતે, હું કોઈ સ્પષ્ટ નહીં આપું.
અચ્છા, જે રીતે પીઆઈની એક જવાબદારી, એક ફરજ બનતી હોય છે કે વિસ્તારમાં જે પ્રકારની ઘટનાઓ બનતી હોય એને રોકવા માટે ત્યાં હાજર રહેવું, જે રીતે જ્યાં દરમિયાન કોન્સ્ટેબલ મહિલાઓ વચ્ચે ઘર્ષણ ચાલતું હતું, પીઆઈ તો સ્થળ છોડીને જતા રહ્યા,
હા, ના, પીઆઈ હાજર હતા તો સવારના લગભગ.
સ્થળ છોડીને જતા રહ્યા છે સાહેબ, અમારા
નથી.
તો એના બાબતે
બધા કેમેરામાં.
પીએસઆઈ ના ભરોસે.
એ ડિપાર્ટમેન્ટની બાબત છે, એ કાર્યવાહી કરશે.
અને આપની મહિલા કોન્સ્ટેબલો જ્યારે મહિલાઓને ડિટેઇન કરી દીધી એના પછી હસીને જશ્ન મનાવી રહી છે, આ કયા પ્રકારનું પોલીસનું વર્તન?
કે કયા પ્રકારનું જશ્ન તમારા ધ્યાનમાં આવ્યું છે?
એટલે હસી રહ્યા હતા મોટે મોટેથી કે આપણે મહિલાઓને પકડી લીધા,
કોઈ હસતું હોય તો એનો મતલબ કે જશ્ન મનાવવું એવું કોણે કીધું?
તો મહિલાઓને પકડ્યા પછી આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય?
માણસને એટલે એમને કોઈ વસ્તુ થાય એટલે પોલીસને મતલબ એકદમ સિરિયસ ગંભીર થઈ જવાનું, તમે એવું માનો છો?
ના ના, પોલીસે ગંભીર નહીં,
પણ સાહેબ, મહિલાઓને
તો તમે શું કહેવાય, હસીને જશ્ન એટલે કયા પ્રકારનું જશ્ન?
ગંભીર થતી કયા પ્રકારથી કરી શકે?
એમાં કઈ ત્યાં કઈ ફટાકડા ફોડતા હતા પોલીસ?
બિલકુલ, એટલે ફટાકડા ફોડે એ
હા, એમ નહીં તો જશ્ન એટલે હું તમારી સાથે હસીને વાત કરું એનો મતલબ જશ્ન બનાવું છું?
નહીં, પરંતુ મહિલા કોન્સ્ટેબલોને સાહેબ,
સાહેબ, હસવું એટલા માટે યોગ્ય નહોતું કે તમારા મહિલા કોન્સ્ટેબલોએ મહિલાઓને, જે અહીંના મહિલાઓને અટકાયત કરી છે, એમની સાડી, એમના બ્લાઉઝ, એમના એ પણ નીકળી ગયા હતા, ત્યાં સુધી એમને દમન કર્યું છે.
હું જે તે વખતે હું હા હું સ્થળ ઉપર ત્યારે નહોતો એટલે એ બાબત હું કઈ નહીં કહી શકું.
તો એ યોગ્ય છે? એ
યોગ્ય
એટલે
ગંભીર બાબત નથી?
જો કર્યું હોય તો એ યોગ્ય નથી.
જે ઘટનાને લઈને તપાસ કરવામાં આવશે યોગ્ય?
ટીંગાટોળી કરીને લઈ જાય છે
ટીંગાટોળી માણસ ના આવે તો ટીંગાડો ન કરતો હોય પણ ના આવે તો શું તમે શું કરો?
મહિલાઓને, મહિલાઓ સાથે.
તમે એ જગ્યા હોય તો તમે શું કરો?
તો ના હોય એટલે ટીંગાટોળી કરવાના, કપડાં ખેંચી લેવાના?
એટલે
સાહેબ, એક 71 વર્ષના દાદા, સાહેબ,
મારા ધ્યાને નથી એવું કોઈ કપડાં ખેંચવાની બાબત.
જી, તો આવશે તમારા ધ્યાનમાં?
એક 71 વર્ષના દાદા ખાલી પૂછતા હતા, એમને ફેટ પકડીને અંદર બેસાડી દીધા, એમને શ્વાસ ચડી ગયેલો, અંતે પોલીસે
એ જોઈ લે છે, અમે તપાસ કરી લઈ છે,
જો આવું બધું થયું હોય તો એ ગંભીર નથી લાગતું?
પાણી પીવડાવવું પડ્યું.
ગંભીર એ બાબતે તપાસ કરશે. અમારા ડીસીપી સાહેબ કહે છે એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.